જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રેવીસ જુલાઈને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એકસો પચીસ ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બાર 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 મેં તો બાબરા.
કાલ ઉછી એન્ટ્રી એસી ગયા દાદા.
છત્રીસો ને બોતેર રૂપિયા સુપરમાલ.
સાઠ તો દો ને. હા, કઈ
આ એમ કે મોટા મોટા ભેગા તમે લ્યો છો એટલે તમને દઉં મોટા મોટા.
ત્રણ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, માઇનોર હોવા સાથે.
અલે મમ્મા, સિત્તેર સિત્તેર પાંત્રીસ સિત્તેર જાય એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી છત્રીઓ છત્રીઓ ભણકો રમેશ કાકા છત્રીઓ પાંત્રીઓ પાંત્રીઓ
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા, સારો માલ.
બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પાંચ સિત્તેર સાઠ.
મોટો પાલા લેવાય ગયો.
ત્રણ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
સિત્તેર પાંત્રીસ સિત્તેર મહેતા હાલ એક સોત્રી ઓમ લીધું. ઓ સસ્તું. બત્રી હો બત્રી હો ત્રણ હજાર ત્રણ હજાર દસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ એકત્રીસ દસ ત્રીસ ચાલીસ પચાસ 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 ભણકુ પચાસ એક બાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર બત્રીસ પાંચ પંદર ચાલીસ ચાલીસ મટક્યા ઉપાડ્યા મેં તો પાલા હો.
ત્રણ હજાર બસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ પાલો.
એંશી એકાસી બે નવ છત્રીસો છત્રીસો પણકુ બે છ અઢાર રૂપિયા સોળસો અઠ્યોતેર ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર બોતેર બોતેર એંશી એકાસી બે નેવું છત્રીસો છત્રીસો સાડત્રીસો
એ એકાવન. હમ.
સાડત્રીસ થાય, છત્રીસ નો થાય.
સાડત્રીસો સાડત્રીસો
વાહ જુબલી વાહ.
ખબર તારે આ ચાર પાંચ પાટિયા તું લેવા જ નહીં.
આજ આજ આપણે હો રમતા કાકા.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા સુપર માલ, સુપર જાડો દાણો.
તેત્રીસ પચાસ તેત્રીસ પચાસ
અરે એ માલ ભાઈ
હાલે તેત્રીસ પચાસ મહેતા. મહેતાભાઈ ધ્યાન દો, થોડુંક ધ્યાન દો. ત્રણ હજાર હાલે મોટિયા. પાંચ પંદર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એકત્રીસ ચોત્રીસ ચાલીસ પાંત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર તેત્રીસ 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 હાલ બે હજાર દોઢ રૂપિયા ચાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એંશી
તેત્રીસો ને એસી રૂપિયા મંગળા દો સીધી. હાલો, સાત નંબર ને
તેત્રીસો ને એસી રૂપિયા મીડિયમ માલ પાલો.
એમાં બચવાનું નામ લખો ભાઈ. એમાં જીવાભાઈ ભૂપતભાઈ નવાગામ.
એ આવે અહીં લેવા આવી ને એટલે બધા નહીં આવે. આમાં મેં સમજે.
પાંત્રીસ હોય પાંત્રીસ હોય રમેશ કાકા.
ઉપરમાં ધ્યાન દો બાપા.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
રમેશ કાકા પાંત્રીસ
ચોત્રીસો.
પોત્રીસ બે હજાર દોઢ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એંશી પાંચ સોત્રીસ એંશી હે એંશી
હાલો, ખાતો મહેતાભાઈ, ખાતો
હાલો રમેશભાઈ.
પોત્રીસ એંશી.
ઉભા રહો. ચોત્રીસ એસી રૂપિયા લખો એમાં.
આ કોણ આવ્યું?
મંગળા મંગળા.
ત્રણ હજાર ચારસો ને એસી રૂપિયા મીડિયમ માલ.
વાહ રમેશ કાકા વાહ.
હાલી ગયો.
અરે પાંત્રીસ પચાસ ભલે પાંત્રીસ પચાસ પાંત્રીસ પચાસ પાંત્રીસ પચાસ મહેતા તારે મેં છે કાંઈ મોટિયા એક નવ નવ સાઠ એકસઠ પાંચ સિત્તેર બોતેર બોતેર એંશી એકાસી બે નેવું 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 પાંત્રીસ વન નેવું.
બે અને એક રૂપિયા નાખ્યા.
પાંત્રીસો નેવું. રમેશ કાકા.
અરે ભાઈ, આ ઢગલાના પાંત્રીસો નેવું રૂપિયા છે. પાંત્રીસો નેવું રૂપિયા.
ત્રણ હજાર પાંચસો ને નેવું રૂપિયા માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.